છે અહીંયા ધોરણ 5થી 8ના બાળકો આજે અહીંયા રસોઈ બનાવશે. બાળકોની પૂર્વ તૈયારી થઈ ગઈ છે. હવે બાળકો પોતપોતાની રસોઈ જાતે અહીંયા ચૂલા ઉપર બનાવશે. એ શું બનાવવાનું ભાઈ?
પૌવા.
પૌવા બનાવવાના એમ ને? સરસ. સુરપાલ, શું બનાવવાનું ભાઈ? બટાકા ભૂંગળા. તમારે શું બનાવવાનું? દાબેલી બનાવવાની. તમાર? બ્રેડ પકોડા. એ અહીંયા જુઓ, શું બનાવવાનું? ખીર. આ શું બનાવો? ખીર પૂરી. સરસ. હા, ભેળ. ભેળની તૈયારી ચાલુ ભાઈ. ગોટા, શું બનાવો? ગોટા ને? હા, સરસ. એ શું બનાવવાનું? મેગી. મેગી વાળા એમ ને? તમારે શું બનાવવાનું? ટીકડી ભજીયાની તૈયારી ચાલુ હે. તમાર? બટાકા વડા. તમાર શું? રજવાડી પકોડી. મારી વાલી રજવાડી પકોડી. શું બનાવવાના? હા, સેન્ડવિચ. સરસ સરસ. હા, પિસિંગ. એ આ શેની તૈયારી ચાલે? શું બનાવવાના? પકોડી. એ શેની તૈયારી ચાલુ? કટલે. સરસ. તમાર? ગોટા. ગોટાની પ્રોડક્ટ. શું બનાવવાનું? હા, સેવ ટમાટરનું સંભાર. તમાર? હા, ગોટા. સરસ, ગોટા ગોટા. તમાર? મેગી. મેગીની તૈયારી ચાલુ. ગાજરનો હલવો. સરસ સરસ. બોલો, તમાર? છોલે ભટુરે. તમાર? દહીંનો રોટલો. તમાર? ગુલાબ જાંબુ. તમાર? પકોડા. તમાર? એ શું બનાવવાનું? મરચા. હા, પાસ્તા. પાસ્તા કો પાસ્તા. તમાર? ભજીયા. હા, સરસ. શું બનાવો? ગુલાબ જાંબુ. શું વાત છે! શું બનાવો? સમોસા. સરસ.
ગરમા ગરમ ચટણી.
મને આપતો.
અલા, વાળા બટાકા પૌવા હોય, બોર્ડ માર્યું બટાકા પૌવા. બે બટાકા પૌવા થયા, વાંધો નહીં, હેડો. તો એક જગ્યા ઉસી કરી દે. હા, એ ચટણી આવે હો અમને.
સાહેબ, સુમિત ને ગોતા, સુમિત તો આવી ગયો છે.
આ સુમિત બોલતો નહીં, આ મારું ગળું હું કઈ ગયું. સુમિત બનાતી, સુમિત બનાતી કઈ. એ વડાપાવ વાળો, વડાપાવ, વડાપાવ સરસ. ના, એટલી સંભાળમાં ઉભા રહેજો ભાઈ.